આજનું બાઇબલ વચન ગીત ઘોષણા એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમજ છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ખ્રિસ્તમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતાર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મસભા પુણ્યજનોનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ દેહના તથા અમર જીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાઓ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ તારા તું મોકલ મને એ દોરી જાઓ પુણ્યગીરી પર તું જ મંદિરે મને એ દોરી જાઓ સત્ય ને તેજ તું મોકલ મને એ દોરી જાઓ પુણ્યગીરી પર તુજ મંદિરે મને એ દોરી જાઓ તારા સત્ય ને તેજ તું મોકલ મને એ દોરી જાઓ પુણ્યગીરી પર તું જ મંદિરે મને એ દોરી જાઓ અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન પહેલો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આ મેન તારા સત્યને તેજ તું મોકલ મને એ દોરી જાઓ પુણ્યગીરી પર તું જ મંદિરે મને એ દોરી જાઓ સત્ય ને તેજ તું મોકલ મને એ દોરી જાઓ પુણ્યગીરી પર તુજ મંદિરે મને એ દોરી જાઓ સત્ય ને તેજ તું મોકલ મને એ દોરી જાઓ પુણ્યગીરી પર તુજ મંદિરે મને એ દોરી જાઓ સત્ય ને તેજ તું મોકલ મને એ દોરી જાઓ પુણ્યગીરી પર તુજ મંદિરે મને એ દોરી જાઓ સત્ય ને તેજ તું મોકલ મને એ દોરી જાઓ પુણ્યગીરી પર તુજ મંદિરે મને એ દોરી જાઓ સત્ય ને તેજ તું મોકલ મને એ દોરી જાઓ પુણ્યગીરી પર તુજ મંદિરે મને એ દોરી જાઓ સત્ય ને તેજ તું મોકલ મને એ દોરી જાઓ પુણ્યગીરી પર તુજ મંદિરે મને એ દોરી જાઓ સત્ય ને તેજ તું મોકલ મને એ દોરી જાઓ પુણ્યગીરી પર તુજ મંદિરે મને એ દોરી જાઓ તારા સત્ય ને તેજ તું મોકલ મને એ દોરી જાઓ પુણ્યગીરી તુજ મંદિરે મને એ દોરી જાઓ સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન બીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તારા સત્યને તેજ તું મોકલ મને એ દોરી જાઓ પુણ્યગીરી પર તું જ મંદિરે મને એ દોરી જાઓ સત્ય ને તેજ તું મોકલ મને એ દોરી જાઓ પુણ્યગીરી પર તું જ મંદિરે મને એ દોરી જાઓ સત્ય ને તેજ તું મોકલ મને એ દોરી જાઓ પુણ્યગીરી પર તું જ મંદિરે મને એ દોરી જાઓ સત્ય ને તેજ તું મોકલ મને એ દોરી જાઓ પુણ્યગીરી પર તું જ મંદિરે મને એ દોરી જાઓ સત્ય ને તેજ તું મોકલ મને એ દોરી જાઓ પુણ્યગીરી પર તુજ મંદિરે મને એ દોરી જાઓ સત્ય ને તેજ તું મોકલ મને એ દોરી જાઓ પુણ્યગીરી પર તુજ મંદિરે મને એ દોરી જાઓ સત્ય ને તેજ તું મોકલ મને એ દોરી જાઓ પુણ્યગીરી પર તુજ મંદિરે મને એ દોરી જાઓ સત્ય ને તેજ તું મોકલ મને એ દોરી જાઓ પુણ્યગીરી પર તુજ મંદિરે મને એ દોરી જાઓ તારા સત્ય અને તેજ તું મોકલ મને એ દોરી જાઓ પુણ્યગીરી પર તુજ મંદિરે મને એ દોરી જાઓ તારા સત્ય ને તેજ તું મોકલ મને એ દોરી જાઓ પુણ્યગીરી પર તુજ મંદિરે મને એ દોરી જાઓ સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ ત્રીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન સત્ય ને તેજ તું મોકલ મને એ દોરી જાઓ પુણ્યગીરી પર તુજ મંદિરે મને એ દોરી જાઓ સત્ય ને તેજ તું મોકલ મને એ દોરી જાઓ પુણ્યગીરી પર તુજ મંદિરે મને એ દોરી જાઓ સત્ય ને તેજ તું મોકલ મને એ દોરી જાઓ પુણ્યગીરી પર તુજ મંદિરે મને એ દોરી જાઓ સત્ય ને તેજ તું મોકલ મને એ દોરી જાઓ પુણ્યગીરી પર તુજ મંદિરે મને એ દોરી જાઓ સત્ય ને તેજ તું મોકલ મને એ દોરી જાઓ પુણ્યગીરી પર તુજ મંદિરે મને એ દોરી જાઓ સત્ય ને તેજ તું મોકલ મને એ દોરી જાઓ પુણ્યગીરી પર તુજ મંદિરે મને એ દોરી જાઓ સત્ય ને તેજ તું મોકલ મને એ દોરી જાઓ પુણ્યગીરી પર તું જ મંદિરે મને એ દોરી જાઓ સત્ય ને તેજ તું મોકલ મને એ દોરી જાઓ પુણ્યગીરી પર તુજ મંદિરે મને એ દોરી જાઓ સત્ય ને તેજ તું મોકલ મને એ દોરી જાઓ પુણ્યગીરી પર તુજ મંદિરે મને એ દોરી જાઓ સત્ય ને તેજ તું મોકલ મને એ દોરી જાઓ પુણ્યગીરી પર તુજ મંદિરે મને એ દોરી જાઓ સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ હંમેશા ચોથો તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ તારા સત્ય ને તેજ તું મોકલ મને એ દોરી જાઓ પુણ્યગીરી પર તું જ મંદિરે મને એ દોરી જાઓ સત્ય ને તેજ તું મોકલ મને એ દોરી જાઓ પુણ્યગીરી પર તું જ મંદિરે મને એ દોરી જાઓ સત્ય ને તેજ તું મોકલ મને એ દોરી જાઓ પુણ્યગીરી પર તું જ મંદિરે મને એ દોરી જાઓ સત્ય ને તેજ તું મોકલ મને એ દોરી જાઓ પુણ્યગીરી પર તું જ મંદિરે મને એ દોરી જાઓ સત્ય ને તેજ તું મોકલ મને એ દોરી જાઓ પુણ્યગીરી પર તું જ મંદિરે મને એ દોરી જાઓ સત્ય ને તેજ તું મોકલ મને એ દોરી જાઓ પુણ્યગીરી પર તું જ મંદિરે મને એ દોરી જાઓ સત્ય ને તેજ તું મોકલ મને એ દોરી જાઓ પુણ્યગીરી પર તુજ મંદિરે મને એ દોરી જાઓ સત્ય ને તેજ તું મોકલ મને એ દોરી જાઓ પુણ્યગીરી પર તુજ મંદિરે મને એ દોરી જાઓ સત્ય ને તેજ તું મોકલ મને એ દોરી જાઓ પુણ્યગીરી પર તુજ મંદિરે મને એ દોરી જાઓ સત્ય ને તેજ તું મોકલ મને એ દોરી જાઓ

અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આ મેન તારા ને તેજ તું મોકલ મને એ દોરી જાઓ પુણ્યગીરી પર તું જ મંદિરે મને એ દોરી જાઓ સત્ય ને તેજ તું મોકલ મને એ દોરી જાઓ પુણ્યગીરી પર તુજ મંદિરે મને એ દોરી જાઓ સત્ય ને તેજ તું મોકલ મને એ દોરી જાઓ પુણ્યગીરી પર તુજ મંદિરે મને એ દોરી જાઓ સત્ય ને તેજ તું મોકલ મને એ દોરી જાઓ પુણ્યગીરી પર તુજ મંદિરે મને એ દોરી જાઓ સત્ય ને તેજ તું મોકલ મને એ દોરી જાઓ પુણ્યગીરી પર તુજ મંદિરે મને એ દોરી જાઓ સત્ય ને તેજ તું મોકલ મને એ દોરી જાઓ પુણ્યગીરી પર તું જ મંદિરે મને એ દોરી જાઓ સત્ય ને તેજ તું મોકલ મને એ દોરી જાઓ પુણ્યગીરી પર તુજ મંદિરે મને એ દોરી જાઓ સત્ય ને તેજ તું મોકલ મને એ દોરી જાઓ પુણ્યગીરી પર તુજ મંદિરે મને એ દોરી જાઓ સત્ય ને તેજ તું મોકલ મને એ દોરી જાઓ પુણ્યગીરી પર તુજ મંદિરે મને એ દોરી જાવ પુણ્યગીરી પર તુજ મંદિરે મને એ દોરી જાઓ સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન